મિત્રો, ભરતીનો વિડીયો તો સ્વાગત છે મિત્રો. તો આપણે ખાસ કરીને એક ભરતી લઈને આવ્યા છે મિત્રો. અને ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે ખાસ કરીને Bsf હેડ કોન્સ્ટેબલમાં ભરતી છે એના વિશે વાત કરીશું. અને 12 પાસ પર ભરતી છે મિત્રો અને 1500+ જગ્યાઓ છે મિત્રો. તો ફટાફટ અહીંથી આવેદન કરો એટલે આપણે ખાસ કરીને અહીંથી કઈ રીતે તમારું ફોર્મ ભરવું બધી ચર્ચા કરીશું આપણે વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો અને કમેન્ટ અને શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વિડીયો છે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આપણે જે વાત કરવાના છે એ આપણે જે Bsf head constable માટે ભરતી છે મિત્રો 2024 માટે. અને આગળ આપણે વાત કરીએ તો 10મી અને 12મી ધોરણ પાસ કરેલ ઉમેદવાર છે એ અહીં ફોર્મ ભરી શકે છે. બોર્ડર સિક્યોરિટી ફોર્સ માટે છે અને એઆઈએસ માટે છે અને ક્લાર્ક માટે કુલ બધી છે આ રીતે જગ્યાઓ છે મિત્રો એ આપેલ છે મિત્રો ખાસ કરી. અને તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો તો આપણે ડિટેલમાં ચર્ચા કરીશું બધી માહિતી. મિત્રો, જે Bsf head constable 2024 માટે ભરતીની જાહેરાત કરેલ છે, 1526 જગ્યાઓ છે મિત્રો ખાસ કરી. અને 9 જૂનથી ફોર્મ ભરવાના છે, 9 તારીખથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે મિત્રો. એટલે જે કોઈ મિત્રો ફોર્મ ભરવાના હોય એ વહેલી તકે ફોર્મ ભરી દેવા મિત્રો. ખાસ કરી બીએસએફની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈ, ઇન્ડિયન આર્મીની જે વેબસાઇટ છે એના પર જઈને પણ આગળ પણ આપણે ચર્ચા કરીશું. તો જે ખાલી જગ્યા પોસ્ટ છે અને હેડ કોન્સ્ટેબલ માટે 12,000 એટલે સોરી 1283 જગ્યા છે અને તેનો એસઆઈ માટે છે 243 જગ્યા છે. કુલ મળી અને 1526 જગ્યા પર ભરતી છે. આ એની જાહેરાત કરેલ છે મિત્રો. કઈ રીતના ભરતી પ્રોસેસ છે એ બધી આપણે ડિટેલમાં ચર્ચા કરીએ, પગાર ધોરણ વિશે પણ માહિતી મેળવીએ મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો ઠેઠ સુધી. અને આગળ આપણે વાત કરીએ મિત્રો, તો ખાસ કરીને પગાર ધોરણ વિશે વાત કરી દઈએ તો હેડ કોન્સ્ટેબલ મંત્રાલયમાં જે સ્ટાર્ટિંગ પગાર છે 25,000 રૂપિયાથી સ્ટાર્ટ કરી અને 81,000 રૂપિયા. એઆઈએસ માટે છે 29,000 રૂપિયા લઈને છે 92,000 રૂપિયા સુધીનો પગાર છે તમને મળી શકે મિત્રો. આ રીતના આપણે છે. જે કોઈ મિત્રો ફોર્મ ભરવું હોય તો આપણે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ છે બીએસએફની જે બીએસ, અહીંયા આપણે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે. ખાલી સર્ચ તમારે સર્ચ કરવાનું છે Bsf, એટલે તમને એની ઓફિશિયલ વેબસાઇટ બે મિત્રો બધી માહિતી છે ત્યાંથી મળી જાય મિત્રો. વિડીયો સારો લાગે છે લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.